હાલો મિત્રો, અમારા નવા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને અમારા બ્લોગ સાથે લગ્યા રહેજો. શૈલેષભાઈ ઢોકો આવી ગયા છે. જો તાત્કાલિક બે દાડામાં તો ઊભું કઈ નાખ્યું છે. શૈલેષભાઈ ઢોકો આવી ગયા છે. આ બધું સાહેબ અમારા કાર પંચાયત પણ ઠોકે રહ્યા છો, તમે જોઈ શકો છો મિત્રો. મનુજી બહુ કાળના ભરેલા છે ઢેબુ ઉપાડીને. અલ્પેશભાઈ, શું કહેવા તમે? જો મિત્રો, અમે રસોડામાં બારી લગાવી રહ્યા છે ત્રણ બાય ચારની. કોઈ મિત્રો રસોડું બનાવે તો મોટી બારી મૂકવી, કેમ ગમે ત્યારે ઊભું રસોડું બનાવે તો ચેરથી તોડાફોડ ના થાય મિત્રો. તો ત્રણ બાય ચારની બારી અવશ્ય મૂકજો મિત્રો. અને રસોડામાં હવા ઉજાસ રહે એટલી શાંતિસર રોધવાની મજા આવે મિત્રો. અમારા બ્લોગ સાથે લગ્યા રહો, આગે આગે દેખતા રહેજો મિત્રો બ્લોગમાં. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો એની હાલત કેવી થઈ ગઈ છે. જો કેવા દાડા આયા છે, જો ભયા એના કડિયા કામ કરતા કરતા કેવા દાડા આયા છે.
જો આ દડા આયા છે.
જો હાવ આટલા કરી પછી આયા.
પતરા ઉપાડવા પતરા. કેવા દાડા આયા છે કે
હે, જોઈ શકો છો. આ જો અમારે ભાઈ કારીગર જોરદાર હો ભાઈ. સેન બેન છો ઢોચ્યું છે ને, આ તો બે દાડા મારા બેટા આ મેન વિલન બે દાડા તો ઢાળ્યું તૈયાર કઈ નાખ્યું છે. જો આ મેન વિલન છે મારા બેટો. આખા પિક્ચરની સ્ટોરી બનતી હોય ને તો આ વિલન ઉપરથી બને. મેન બે દાડા તો આખું ઢાળ્યું તૈયાર કરી જાય, ઢોકાઈ તા ઢકાઈ તા હે લગભગ તો. તમે જોઈ શકો છો મિત્રો. અને મારા બેટા શૈલેષભાઈની તો તાત્કાલિક લોખંડ ચડાવીને તાત્કાલિક ઢોચીએ નાખે એમ છે.
લગે માફિયા કે કે
હે, ઇમરજન્સી કામકાજ કરાવવું તો શૈલેષભાઈની મુલાકાત કરવી. શું કેવું, બહુ ઝડપી ઢોકે છે મારા બેટા અને વ્યાજબી ભાવે ઢોકે છે. અને એના હંગાથી કા બંદો છે મારા બેટો, જો દેખાતો જ નહીં, કાળો પડી ગયો છે રાતનો. હે, પત્ર ને પત્ર વીસ રૂપિયા ડિસ્કાઉન્ટ ક્યાં છે. હા ભાઈ, હીરા ઓફર આલી છે, આપણી કોઈ નહીં આલી. બે દિવસમાં મેં સડ્યું હતું અને મારા બેટીને તરત ને તરત બે દિવસમાં સડીને તરત ને તરત લોખંડ ચડાવીને બપોરાનું લોખંડ ચડાવી નાખ્યું અને તરત શૈલેષભાઈ ઢોકવા લીધું છે. બહુ ઝડપી કામકાજ છે અને કોઈને ઢોકાવવો તો આકોલીની અંદર કોન્ટેક કરો મિત્રો શૈલેષભાઈનું. રેડી. અને આરે આ પત્ર સ્પેશિયલ ઉપાડે જ છે, હું એને ધંધો જ આરે છે.
આવા ધંધો પતરા ઉપાડવાનો.
હા હા, જોઈ શકો છો તમે. અને આટલે અમે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ મિત્રો. હે, ના ના. અને આ બચુજી વીરમાજી આર્યા. કોર્ટમાં હરુભરું મુલાકાત કરવી હોય ને તો આ ભાઈનો સંપર્ક કરવો. જેને કોર્ટું ના જોયું હોય તો આ સંપર્ક કરવો હોય એનો. તમે એટલે દશીના તો દશીના તો આ મોરલા ભાગમાં ઉપાડી. હા હા, મારા આપડા બહુ કાઠું છે હો.
બહુ આ તો
મિત્રો જોઈ શકો છો, હાઈટ ફૂટ ઢાળ્યું હતું. બે દિવસમાં ચણીને અમે તૈયાર કરી નાખ્યું હતું. બે દિવસમાં મેં ચણીને તૈયાર કરી નાખ્યું હતું અને આજને આજ શૈલેષભાઈની પતરે પણ ચડાવી નાખ્યા છે. આના ભાઈ ચાર પગાર આદમી છે, બે તો પોય છે, બે હાથમાં છે, ચાર પગાર આદમી છે. ચાર સો પગ કેવો
વોન્ટેડ ગુજરાતમાં.
અને આવું ઇમરજન્સી કામકાજ કરાવવું હોય તો અમારો કોન્ટેક કરો અને શૈલેષભાઈનો પણ પત્રમાં લોખંડનો કોન્ટેક કરો. શૈલેષભાઈ સિમેન્ટ પણ રાખે છે, કોઈને સિમેન્ટની જરૂર પડે તો ઇમરજન્સી સિમેન્ટ પણ મળી રહેશે. આ સિમેન્ટની થેલી છે, જુઓ મિત્રો, તે અહીંયાની દુકાન છે ગામમાં. અને આટલે અમારો બ્લોગ અમે સમાપ્ત કરીએ છીએ. જય માતાજી, જય રામાપીર. હે.